ગજેરા પીએચસી ખાતે આશા અને પિયર એજ્યુકેટરની તાલીમ યોજાઈ. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જંબુસર તાલુકાના આશરે 600 બાળકોને 14 તબક્કામાં ટ્રેનિંગ આપવામાં આવશે, જે અંતર્ગત આજરોજ ગજેરા પીએચસી ખાતે ગજેરા પીએચસીના 15થી 19 વર્ષના બાળકોની પિયર એજ્યુકેટર તરીકે ટીએચઓ ડોક્ટર ઓંકારનાથ દેસાઈના અધ્યક્ષસ્થાને એમઓ ડોક્ટર કે કે સિંહ, ડોક્ટર ઇમરાન ઘાસિયા તથા સીએચઓ કૃપાલસિંહ કાવી સહિતના ટ્રેનર દ્વારા બાળકો તથા આશા બહેનોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું, જેમાં બાળકોમાં વધતી ઉંમરે થતા શારીરિક ફેરફાર, પોષણને લગતી સમસ્યાઓનું શિક્ષણ આપવામાં આવ્યું હતું અને આ સહિત હિંસાનો પ્રતિરોધ કરવો. ભારતનું સંવિધાન દેશના તમામ બાળકોને છ મૂળભૂત અધિકારો આપે છે. મારા અધિકારો અને મળવાપાત્ર લાભ અંગે જણાવ્યું કે આરોગ્ય અને પર્યાવરણ સહિતની જાગૃતિ કેળવવા પ્રશિક્ષણ વર્ગમાં સ્ટાફ નર્સ એલોપી પટેલ, કૈલાસ પરમાર, ફાર્માસિસ્ટ અરવિંદભાઈ રાણા, ક્લાર્ક રમેશભાઈ રાણા સહિત મોટી સંખ્યામાં બાળકો, આશા બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય પટેલ.
ડૉક્ટર ઓમકારનાથ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર, જંબુસર. આજ રોજ પીએચસી ગજેરા ખાતે RKSK programme કે અંતર્ગત ટ્રેનિંગ રાખવામાં આવે છે. આ ટ્રેનિંગ में આશા બહેનો પ્લસ 10 સે 19 વર્ષને કિશોર કિશોરીઓને ટ્રેનિંગ દેવામાં આવશે. આ ટ્રેનિંગ કે અંતર્ગત વૃદ્ધિ, કુપોષણ, કાનૂન સે લગતી સમસ્યાઓ, બાળકો में જો વૃદ્ધિ સાથે જો શારીરિક ચેન્જીસ આવે છે, ઓને બારે में સમજણ આપવામાં આવે છે.